અંકલેશ્વરના ખરોડ ચોકડી નજીક બ્રિજના નિર્માણ કામગીરીની કામગીરી અટકી પડતા હવે સ્થાનિક લોકોએ વહેલી તકે રોડની કામગીરી શરૂ થાય તેવી માંગ કરવામાં આવી રહી છે. આ અંગે તેઓએ કોંગ્રેસના ઉચ્ચ કક્ષાના નેતાઓને પણ રજૂઆત કરી ચૂક્યા છે. અંકલેશ્વરની ખરોડ ચોકડી નજીક નેશનલ હાઈવેને જોડતા માર્ગ ઉપર અનેકો અકસ્માતના બનાવો બની રહ્યા હતા. અનેકો વખત બની રહેલ અકસ્માતના બનાવોને પગલે સ્થાનિક લોકોએ આ મુદ્દે હોબાળો મચાવ્યો હતો, પરંતુ તેમ છતાં કોઈ પરિણામ ના આવતા તેઓએ ગત ઓક્ટોબરની સત્તાવીસ તારીખ બે હજાર ઓગણીસના રોજ સ્વર્ગીય અહેમદભાઈ પટેલને ખરોડ નજીક ફ્લાયઓવર બનાવવાની માંગ કરી હતી. આ ફ્લાયઓવર બનાવવાની માંગ તેઓએ કરતા પાંચ નવેમ્બર બે હજાર ઓગણીસના રોજ અહેમદભાઈ પટેલે નીતિન ગડકરીને રજૂઆત કરીને ફ્લાયઓવર બનાવવા મુદ્દે રજૂઆત કરી હતી. ત્યારબાદ નવેમ્બરના અંતિમ અઠવાડિયામાં બ્રિજની મંજૂરી મળતા સ્થાનિક લોકોમાં આનંદની લાગણી પ્રસરી ગઈ હતી. જો કે હવે ફરી એકવાર સ્થાનિક લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. આ બ્રિજના નિર્માણ કામમાં ઢીલાસ રખાતી હોવાની ફરિયાદો સ્થાનિક લોકો કરી રહ્યા છે. સ્થાનિક લોકોની ફરિયાદ છે કે આ ફ્લાયઓવર બનાવવા માટેની મંજૂરી સ્વર્ગીય અહેમદભાઈ પટેલે અપાવી દીધી છે, ત્યારે હવે નેશનલ હાઈવે ઓથોરિટી આ કામગીરી કરવામાં ક્યાંક ને ક્યાંક કચાશ મૂકી રહી છે. ફ્લાયઓવરની કામગીરી વહેલી તકે શરૂ થાય, જેને લઈને અકસ્માતના બનાવો પણ ઘટી શકે તે મુદ્દે તેઓએ રજૂઆત કરી છે.
તાલુકાના ખરોડ ગામે આવેલ હાઈવે ચોકડી એ બ્લેક સ્પોટ તરીકે પ્રચલિત છે અને ત્યાં ઘણા જ અકસ્માતો થયા છે, જેના પગલે ગ્રામજનો અને આસપાસના ગામના લોકોએ વિવિધ સ્થળો પર આની રજૂઆતો પણ કરી છે અને આંદોલનો પણ કર્યા છે. પરંતુ આનું કોઈ નિરાકરણ ના આવતા ગામના લોકોએ તારીખ સત્તાવીસ ઓક્ટોબર બે હજાર ઓગણીસના રોજ સ્વર્ગીય શ્રી અહેમદ પટેલજીને મળીને આની રજૂઆત કરી હતી, જેથી અહમદ પટેલજી થકી પાંચ નવેમ્બર બે હજાર ઓગણીસના રોજ પર્સનલી નીતિન ગડકરીજીને મળી આની રજૂઆત કરવામાં આવી હતી અને બાવીસ નવેમ્બર બે હજાર ઓગણીસના રોજ નીતિન ગડકરીજી થકી પત્ર લખીને આની મંજૂરી અહમદ પટેલજીને આપવામાં આવેલ હતી. ત્યારબાદ સતત અમે નેશનલ હાઈવે ઓથોરિટીના સંપર્કમાં છે. નેશનલ હાઈવે ઓથોરિટી થકી અમને આ પ્રોજેક્ટનું કામ ઓક્ટોબરમાં અને ત્યારબાદ દિવાળી બાદ ચાલુ કરવામાં નું જણાવેલ હતું, પરંતુ ટેન્ડર પ્રક્રિયા પણ પૂર્ણ થઈ ગઈ હોવા છતાં હવે માત્ર ફાઇનાન્શિયલ બિડ ઓપન કરવાનું બાકી છે, જેના માટે લગાતાર નેશનલ હાઈવે ઓથોરિટી બે મહિનાથી આવતા અઠવાડિયામાં ફાઇનાન્શિયલ બિડ ઓપન થશે આવી રજૂઆતો કરીને આ પ્રોજેક્ટને ડિલે કરી રહી છે. આ આ પ્રોજેક્ટ ઈપીસી મોડ પર હોવાથી આ નેશનલ હાઈવે ઓથોરિટી કોઈ પણ કન્સ્ટ્રક્શન કંપનીને આનું કામ ફાઇનાન્શિયલ બિડને ઓપન કરીને આપી શકે છે, પરંતુ શા માટે નેશનલ હાઈવે ઓથોરિટી આ કામ ચાલુ નથી કરી રહી એ સમજમાં નથી આવતું. અમારી માંગ છે કે નેશનલ હાઈવે ઓથોરિટી આ કામને જલ્દી જલ્દ ચાલુ કરે અને સ્થાનિકોને રાહત આપે. જય હિન્દ.